હાલો, A for A for I I for હાલો, આવું ગયો. એલી ફોર ભાઈ તો જાતા ઉનાળાવે પાટી પાટી તો પાડે.
ચલો, સવાર સવારમાં આ કામકાજ થઈ ગયું, શીંગું ઉતારવાનું, શાકભાજી ભેગું થઈ ગયું. હવે વિચારવાનું કે આને કોને દેવા જ આવી. એટલે આજે હવે થોડીક દેવાની થાય ને પછી હુકવણી કરશે. બા મંદિરે જઈને આવી ગયા છે તો સરસ. ચલો તો બધાને ફરી પાછું આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે.
खुशियों के रंगों से खेलेंगे हम होली, रंग लगाने आ जाने आ मेरे हम चोरी, आजा चोरी चोरी। होली के दिन दिल खिल जाते हैं, रंगों में रंग मिल जाते हैं। अरे होली के दिन दिल खिल जाते हैं, रंगों में रंग मिल जाते हैं।
ચલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. ફરી પાછું આજના દિવસના આ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે નહીં, મતલબ હમણાંથી આઈપીએલ ચાલુ થઈ ગઈ છે અને ઓનલાઈન બધા જે યંગસ્ટર હોય એને ઘણા બધા બોર્ડની એક્ઝામ પણ પૂરી થઈ ગઈ છે એટલે ફ્રી થઈ ગયા હોય અને મેચ જોવામાં પણ બિઝી થઈ ગયા હોય. પણ આ જોવા જોવામાં મોબાઈલમાં એડ આવતી હોય ડ્રીમ ઇલેવન ને એ બધી અલગ અલગ કંપનીઓની કે તમે ટીમ બનાવો અને પૈસા કમાવો. પણ જનરલી એમાં પડવું નહીં, કારણ કે એ ભલે ઘણા યુટ્યુબર પણ પ્રમોશન કરતા હોય છે કે મને આટલા મળી ગયા અને આટલા અહીંથી મળી ગયા અને આ રમવાથી મને આટલું, પણ એ બધું ફેક છે એમ ન કહું, પણ એમાં તમારે એ બધું એઆઈ જનરેટેડ હોય ને એટલે તમને કાંઈ મળે નહીં. શરૂઆતમાં મળે એ બહુ નાનું મળે ને સામે જાય એ બહુ વધારે જાય. એટલે મોટાભાગનો ઓલ ઓવર જોવા જાવ ને તો ફાયદો કરતાં નુકસાન વધારે થતું હોય. તો બને તો જનરલી આવી જે એઆઈ હવે આવી બધી એડ બહુ આવશે અને એડમાં બી સામાન્ય માણસ હશે ને એ પછી એમ કહે કે મેં આ એપ્લિકેશનમાં આટલા કરોડ જીતી ગયો, પણ એને ખાલી થોડાક અમુક 2-5 લાખ દે ને તોય એવો વ્યક્તિ બોલવા માંડે. અત્યારે પૈસા આપતા બધું શક્ય છે, એટલે એનાથી દૂર રહેવું, બસ એ જ મારું કહેવાનું. જાજુ વધારે કંઈ એની ઉપર લેક્ચર નથી દેવું, પણ ફેક હોય દુનિયામાં બધું આવું કંઈક છે. મેં તમને થોડીક માહિતી શેર કરી દીધી, તો બને ત્યાં સુધી આ વસ્તુથી એવોઇડ કરવું. મોટાભાગના લોકો એવોઇડ કરતા જ હોય છે, જાણકાર છે આજકાલના યંગસ્ટર પણ, એમ ન પછી ગમે ત્યાં વેડફી નાખે. અને ઘણા છે એ કદાચ આમાં રસ લેતા હોય ને આમાં ઘણા ગુમાવતા હોય, તો આવું પણ બનતું હોય છે. તો અને જે ન માનવાવાળા હોય એ લગભગ કોઈના કહેવાથી માને પણ નહીં, એટલે એ અનુભવ કરે ત્યારે જ એને ખબર પડે. આ એક પણ વાસ્તવિકતા છે. જીવ તું સિદ્ધને ચિંતા કરે છે, કૃષ્ણને કરવું હોય તે ભલે ને કરે. આ એક સરસ વાક્ય મગજમાં આવ્યું તો તમારી સાથે શેર કરી દીધું. કૃષ્ણના પણ વિભાગ પાડી દીધા છે, જેમ કે અમુક લોકો હોય એ 11 વર્ષને 56 દિવસ જે ગોકુળમાં રહ્યા એટલા કૃષ્ણને જ કૃષ્ણ માને, બાકી તો એ બાકીના કૃષ્ણને ભગવાન સ્વરૂપે ન સમજે. જય જય શ્રી ગોકુલેશ એવી જ રીતે સમજે. એટલે આપણો કોઈ વિરોધ નથી, જેને જેટલા પ્રભુ તો એટલો નિરાળો છે કે એક નામમાંય બધાયનું કલ્યાણ કરે, પણ એ ગમે એવું કરે ને તો એ ભગવાન તો ભગવાન જ રહે, એમાં જ આપણો સાચો ભાવ છે. ખાંડવ દહનની વાત આવે મહાભારતમાં, તો એમાં કૃષ્ણ અને અર્જુને અગ્નિદેવે એકવાર પ્રાર્થના કરી કે બધાએ મને આહુતિ ચડાવે, એમાં ઘી હોય, આ બધું ઘી ખાઈ ખાઈને મને પેટમાં અજીર્ણ થઈ ગયું છે, તો કંઈક હવે આનું મુક્તિ માટે કંઈક કરો, મને હરખું થાય એના માટે. એટલે પછી ખાંડવ દહનની એક વાત આવે કે એમાં કેટલાય પશુ પક્ષીઓ, માણસો, નાના બાળકો બધા કોઈને બહાર નીકળવા ન દીધા એ વનની અંદર, અને બધાયને સળગાવી નાખ્યા હતા. આવી કંઈક ઘટના છે. અને કૃષ્ણ અને અર્જુન કોઈને બહાર નહોતા નીકળવા દીધા. એટલે સામાન્ય માણસ અથવા તો જે વિરોધી હોય એને તો એમ જ લાગે કે કૃષ્ણ કેવા નિર્દયી છે ને ભગવાન આવો કેવો ભગવાન, એમ જ થાય ને બધાને, લોકોને મારી નાખે. પણ એમાંય જોનારાને તો પ્રભુ જ દેખાય, કારણ કે એમાંય એને મોક્ષ અપાવનારો એ જ હોય, ભલે એમાં નાખી દીધા હોય, પણ એ આપણને પછી ન ખબર હોય, એ ત્યાં આપણી સામાન્ય બુદ્ધિ પૂરી થઈ જાય. માનવ બુદ્ધિ હોય ને તો એ એવું જ સમજાય કે આ આવો કેવો ભગવાન. ચાલો તો હવે આગળ વધશું અને બતાવશું તમને, બતાવવા લાયક હશે. અત્યારે ગરમી ફૂલ પડવાની શરૂઆત થઈ ગઈ છે, તો પછી જાજુ કન્ટેન્ટ બપોરે ક્રિએટ નથી થતું, જે કંઈ થવું હોય એ અત્યારે થઈ જાય ને બાકી બપોરે બહાર નીકળી શકાય એવું નથી. છતાં બી જેટલું જે કંઈ યાદ આવશે એ તમારી સાથે શેર કરશું. તો વધીએ આગળ અને તમને બતાવીએ જે કંઈ બતાવવા લાયક હશે, તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. ચાલો તો બપોરના 1:30 વાગ્યા આસપાસનો સમય છે અને તમારી સામે થોડો વાર્તાલાપ કરવા માટે હાજર થઈ ગયો છું એ આવા ધમધોકતા તાપમાં. તો આના માટે એક લાઇક તો કરી જ શકો. જોનારા ઘણા હોય પણ લાઇક કરનારા ઓછા છે. લાઇક કરો તો વિડીયોને થોડું પ્રમોશન ને એવું બધું મળે. તો આવું છે, ઈચ્છા થાય તો કરી શકો, ન કરો તો ભાઈ વાંધો નહીં. તો આજે એક મારી સાથે બનેલો બનાવ એ હું તમારી સાથે શેર કરું કે 6500 સબસ્ક્રાઈબર જેવા થઈ ગયા છે. એટલે મેં કીધું ચાલો ને કંઈક નવું કરીએ. એટલે મારે ખાખરા લેવા જવાનું જ હતું. મેં આની પહેલાં એક રીલ પણ બનાવી હતી કે ખાખરા લેવા ગયો, ક્યાં મળે છે ને એવું બધું. તો ત્યાં જઈને જે ઓલો ભાઈ પેકિંગ કરતો હતો ને એને કીધું, મેં કીધું હું અહીંયા વિડીયો બનાવું, તો એ કે અમારા શેઠ છે નહીં અહીંયા, એટલે કે એને પૂછવું પડે. મેં કીધું તો વાંધો નહીં, પછી ક્યારેક વાત, ચાલો. એટલે ઓલો ભાઈ કે તમારી યુટ્યુબ ચેનલ છે? મેં કીધું હા. એ કે મારે યુટ્યુબ ચેનલ છે. મેં કીધું શું નામ ને? એ કે ટેકનિકલ જ્ઞાનજી. અને એ ભાઈ ત્યાં કારખાનામાં ખાખરાનું પેકિંગ કરવાનું કામ કરે અને 32-32,000થી ઉપર સબસ્ક્રાઈબર છે એને. મેં કીધું કેટલા ટાઈમથી ચાલુ કરી છે? એ કે બસ કે 3 વર્ષથી ચાલુ કરી છે. અત્યારે તો કે બાળકો કિડ્સને રિલેટેડ વિડીયો બનાવું છું, પહેલાં તો ટેકનિકલ રિલેટેડ બનાવતો કે. એટલે આપણને ખબર ન હોય પણ આપણી આજુબાજુમાં ઘણીવાર આવા મોટા મોટા કામ કરનારા સાયલેન્ટ એમ કહી શકાય કે ક્રિએટર પડ્યા હોય અને એના જ આમ જુઓ ને તો જે કિડ્સવાળું જે હોય ને પોએમ બનાવતા હોય કે રાઇમ્સ બનાવતા હોય ને એ લોકોના વ્યૂઝ ને એ બહુ, એક તો ક્યાંય પોતાનો ચહેરો આવે નહીં, એનિમેશન ટાઈપનું હોય અને એના વ્યૂઝ પણ એવા હોય. તો આ એક મારો અંગત અભિપ્રાય, અંગત બનાવ તમારી સાથે શેર કર્યો. આપણને એમ થાય કે આપણે 6,000માં એમ થઈ જાય કે ઓહો, એ લોકોને 32,000માં પેટના પાણી ન હલતા, એના જેવું અહંકાર તૂટી જાય આપણો. અને આવો તૂટવો જોઈએ ક્યારેક ક્યારેક, તો જ મજા આવે જિંદગી જીવવાની. ચાલો તો કદાચ આજ માટે આટલું જ રાખશું અને થોડો ટાઈમ નથી મળ્યો એટલે રીલ્સને એ હમણાં અપલોડ નથી થયું, પણ હવે જોઈએ કંઈક બનાવશું ને તમારી સાથે શેર કરતા રહેશું. તો મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. અને બાળકો રાયડું નાખે છે અંદર, તો એ હમણાં થોડુંક બતાવીએ શું કરે છે, કંઈક માથાકૂટ કરતા હશે તો એ આપણને બતાવીએ તમને. ચાલો, હું રાયડું નાખસ? કોને ખીજાસ? છોકરાઓને?
બોલ.
એ બોલ તોફાન કરે છે. તાર ટીચર તો શાંત લાગે, તું કેમ આટલું બધું રાયડું નાખસ? ટીચર કેમ ખીજાય? ટીચર શું કહે?
रात को जब चांद चमके।